આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ આઈસીડીએસ દ્વારા ભૂલકા મેળો અને પોષણ ઉત્સવ અન્વયે વિવિધ કાર્યક્રમ યોજાયા. સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, મહાનગરપાલિકા જૂનાગઢના ઉપક્રમે પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત ભૂલકા મેળો તેમજ શ્રેષ્ઠ મુખ્ય સેવિકા તથા શ્રેષ્ઠ આંગણવાડી કેન્દ્રના કાર્યકર તેમજ હેલ્પર બહેનોના માતા યશોદા એવોર્ડ વર્ષ 2022-23 તેમજ ટીએચઆર તેમજ મિલેટ શ્રી અન્નમાંથી બનતી વાનગીઓ પોષણ ઉત્સવ વર્ષ 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.